હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસને શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Botad marketing yard, Junagadh marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ નવસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચાણું રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો નવ્વાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો નેવું. મગ, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો બાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને છેતાલીસ. ધાણા, તો તેના નીચા ભાવ સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો નેવું રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ આઠસો ત્રણ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને દસ રૂપિયા. જુવાર, તો તેના નીચા ભાવ ત્રણસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને છેતાલીસ રૂપિયા. તલ કાળા, તો તેના નીચા ભાવ બે હજાર સાતસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ચારસો પિસ્તાલીસ. તલ સફેદ, તો તેના નીચા ભાવ એક હજાર સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો બાવન. ઘઉં, તો તેના નીચા ભાવ ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકાણું રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ત્રેવીસ રૂપિયા. કપાસ, તો તેના નીચા ભાવ નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એંસી. આ હતા અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો તોતેર રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને બેતાલીસ. ધાણા, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અઢાર રૂપિયા.
સોયાબીન તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને તેત્રીસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને સિત્તેર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને પાંચસો રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચોસઠ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને ચાલીસ. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો તો તેના નીચા ભાવ સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પાંચ રૂપિયા. પછી વાત કરીશું ચણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને અગિયાર રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પંચાવન રૂપિયા. જે આપણે આગળ વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને અઠ્ઠાવન રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો ચોરાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને નેવું રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર બસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ત્રણસો ને ત્રીસ રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ એક હજાર નવસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને પાંચ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બે રૂપિયા. પછી આપણે આગળ વાત કરીશું જીરાની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર છસો ને પંચોતેર રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું આપણે રાયડો, તો રાયડાના નીચા ભાવ એક હજાર અઠ્યાવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને અઠ્યોતેર રૂપિયા. પછી આપણે આગળ વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ એક હજાર બસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને પચાસ રૂપિયા. ઇસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને સાતસો રૂપિયા. પછી વાત કરીશું અજમો, તો તેના નીચા ભાવ એક હજાર નવસો એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને આઠસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર બસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને પચીસ રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર એકસો ને સિત્તેર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Botad marketing yard, Junagadh marketing yard અને અમરેલી માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.